અને એને પણ આપણે સારી રીતે આ રીતે વિસ્કરથી મિક્સ કરી લઈશું. બધું જ એક રસ કરી લઈશું. બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી, બહુ જ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે. લગભગ દોઢ લીટર જેવું આ ક્વોન્ટિટીમાં બનેલું, બરાબર? સીતાફળની બાસુંદી અથવા સીતાફળ ક્રીમ, બરાબર, કસ્ટર્ડ એપલ ક્રીમ, તમે જે કેવું હોય એને કહી શકો. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઘટ્ટ થઈ ગયેલું છે. હજુ તો હું એને સર્વ કર્યા પછી ફ્રીઝમાં પણ મૂકીશ અને એકદમ ચીલ થાય ને પછી એને ખાવાનું બહુ મજા આવે હો. જો અહીં સર્વ કરતાં તમને બતાવી દઉં છું, તો આ રીતે કોઈ પણ બાઉલમાં તમે સર્વ કરી શકો છો. ઉપરથી પિસ્તાની કતરન અથવા કાજુ અને બદામની કતરન એડ કરવા ઈચ્છો તો એડ કરી શકો છો. નટ્સનું ફ્લેવર એમાં બહુ જ સરસ લાગતું હોય છે, રિચનેસ બહુ જ સારી આવતી હોય છે. તો જુઓ, તમે જોઈ શકો છો, મેં પિસ્તાથી એને ગાર્નિશ કરેલું છે, પિસ્તાને ચોપ કરી લીધેલા છે અને સાથે સાથે કાજુ અને બદામની કતરન પણ એડ કરેલી છે. અને હવે હું એને એકદમ ચીલ કરી અને પછી એન્જોય કરીશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો. વીડિયો તમને થોડુંક પણ ગમ્યું હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરી
ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જે બિલકુલ ફ્રીમાં છે.